પરિણામ નહી મળે ત્યાં સુધી લડાઈ ચાલુ રહે ચાહે ગોળી ખાવી પડે ચાહે ડંડા ખાવા પડે ચાહે જેલમાં જવું પડે રેડી દેવું પડે તો રાજુ આપવા માટે આવ્યો છે સાબર ડેરી કોઈ ભારતીય જનતા પાર્ટી ના પેઢી નથી સાબર ડેરી પશુપાલકોના બાપની માલિકીની સંસ્થા છે કે પશુપાલકોનો અવાજ બનીને પરિણામ સુધી લડવાની તૈયારીથી અમે અહિયાં મોડાસાથી ગર્જના કરીએ છીએ આવનાર સમયમાં આ લડાઈ સૌરાષ્ટ્ર માં જશે દક્ષિણ ગુજરાત પણ જશે એક એક પશુપાલક એના નફા હિસાબ આપવો પડશે અરવલ્લી મોડાસા ખાતે પશુપાલકો ન્યાય અપાવવા આમ આદમી પાર્ટી એ કાર્યક્રમ યોજ્યો જેમાં પાર્ટી સંયોજક અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમ માં ખેડૂત નેતા રાજુ કરપડા એ તેજા અભિભાષણ આપ્યું અને સાવર ડેરી આડે હાથ લેતા ચાબખા માર્યા હતા અગવડતા થોડીક પડશે પણ જે લોકોએ અહીંયા દંડા માર્યા છે એને હિસાબ કરવાનો છે અગવડતા થોડીક પડશે પણ પશુપાલકોના દૂધના એક એક ટીપાનો હિસાબ લેવા માટે ભેગા થયા છીએ અગવડતા ભોગવવાની તૈયારી રાખજો તમારા માટે રેડી દેવાની તૈયારી પર બિરાજમાન એક એક વ્યક્તિની છે બીજી વાત કે છેલ્લા બે ચાર દિવસથી આમ તો ચૌદ તારીખે જ્યારે પશુપાલકો ગયા ભાવ ફેર લેવા માટે પોતાનો નફો લેવા માટે વિગતવાર અત્યાર સુધીમાં શું થયું આકડાકીય માહિતી અહીંયા ઉપસ્થિત માનનીય ગોપાલભાઈ ઇટાલિયા સુદાનભાઈ ગઢવી માહિતીઓ પણ આપશે પણ ખાસ કરીને આપને એક વાત કહેવા માટે આવ્યો છું અહિયાં રહેલા મીડિયાના માધ્યમથી સાબર ડેરી સંચાલકો અને એનું રિમોટ લઈને બેઠેલા કમલમમાં બેઠેલા નેતાઓને કહેવા માટે આવ્યા છીએ કે અમારા પશુપાલકોએ તમારી પાસે શું માંગુ હતું અમારા પશુપાલકોની સંસ્થા છે સાબર ડેરી કોઈ ભારતીય જનતા પાર્ટીના નેતાઓની પેઢી નથી સાબર ડેરી પશુપાલકોના બાપની માલિકીની સંસ્થા છે સાબર ડેરીનો હિસાબ અમે માંગવા ગયા અમે દૂધ ભર્યું છે લાખો લીટર દૂધ ભર્યું છે અમને જયારે નફાનો જે ભાવફેર મળવો જોઈએ આ ભાવફેર ન મળ્યો એ ભાવફેરનો હિસાબ કરવા ગયા અને કોઈના ઈશારે અમારા પશુપાલકો ખેડૂતો પર જે લાઠીઓ વરસાવવામાં આવી અમારા અશોકભાઈ અમારા પરિવારના એક આ લાઠીઓ વરસાવવાથી અને ટીયર ગેસના જે મૃત્યુ થયું છે આનો હિસાબ લેવા માટે આજે આપણે મળ્યા છીએ જ્યાં સુધી પરિણામ નહીં મળે ત્યાં સુધી લડી લેવાની તૈયારી છે બે હાથ ઉચ્ચા કરી ના પરિણામ ના મળે ત્યાં સુધી લડી લેશું સ્થાનિક ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પશુપાલકો ને સભાસદો ધમકીઓ આપી સભામાં નહીં જાતા રેલીઓમાં નહીં જાતા નહીતર ખોટા કેસમાં ફસાવશું ગોપાલભાઈ આ વિસ્તારમાં પોલીસ પ્રશાસનનો જે દુરુપયોગ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે ટેન્કર ઢોળ્યા એના ફોટા આજ પણ એ લોકો રાખીને ફરે છે કે જો તમે સભામાં જશો તો તમારી પર ગુનો દાખલ કરશું મારી વાત સાચી આ કે ના અમે કહીએ છીએ કે બહુ ગુના દાખલ કરવાના શોખ ભાજપના નેતાઓને છે આજે પશુપાલકોના અવાજ દબાવવાનો પ્રયત્ન જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ સાબર ડેરીના સંચાલકોની સાથે મળીને કર્યા એ લોકોને કહેવા આવ્યા છીએ કે પશુપાલકોનો અવાજ આ લડાઈ સૌરાષ્ટ્રમાં પણ જશે દક્ષિણ ગુજરાતમાં પણ જશે એક એક પશુપાલકને એના નફાનો હિસાબ આપવો પડશે અને જે તમને કેસ કરવાનો ફાકો લઈને ફરો છો અમે કેસ કરશું અમે પોલીસને લાવશું અહીંયા મંચસ પર બેઠેલા નેતાઓ તૈયાર છે કરવા હોય કેસ કરો અમારી લડાઈ આજથી અમારી લડાઈ ના શ્રી ગણેશ થાય છે અને પરિણામ સુધી અમારી લડાઈ ચાલુ રહે છે જે અહીંયા સાબર ડેરીમાં ભાવ ફેર વાત શું હતી તો આપણા પશુપાલકોને દર વર્ષે જે ભાવ ફેર મળતો એ ટકાવારીમાં મળતો ક્યારે અઢાર ટકા ચૂકવાનો પશુપાલકોની માંગણી હતી કે અમને મળવો જોઈએ તો મળ્યો ટકા મળ્યો આ ભૂતકાળની વાત છે છેલ્લા પાંચ વર્ષની કે પશુપાલકોની માંગણી મુજબ ભાવફેર મળતો નતો પચીસ ટકા પશુપાલક માંગે બાવીસ ટકા પશુપાલક માંગે તો ભાવફેર મળતો તો પંદર ટકા સોળ ટકા સત્તર ટકા

દુઃખ સાથે કહેવું પડે કે હિસાબ આપવાની જગ્યાએ પોલીસ પાસે દંડા ખવડાવવાનું કામ કોઈએ કર્યું હોય તો સાબરડેરીના સંચાલકોએ કર્યું છે વિશેષમાં કાંઈ નથી કેવું પણ અહીંયા સાબર ડેરીના ચેરમેન જેનું નામ તો શામળ છે પણ દુઃખ સાથે એક બોલા સામળાનું નામ લજાવવાનું કામ પણ આ શામળે કર્યું છે અહીંયાથી મેન્ડેટ પ્રથાઓ જે લાવવામાં આવી છેલ્લા અમુક વર્ષથી મેન્ડેડ પ્રથા લાવવામાં આવી સહકારી ક્ષેત્રમાં જે અમારા ખેડૂત પશુપાલકોની સહકારી સંસ્થાઓ છે એના પર ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેડ પ્રથા લાવીને કબજો જમાવ્યો છે એનાથી છુટકારો અપાવવા માટેની પણ લડાઈ આવનાર દિવસોમાં લડાશે અહીંયાથી એ પણ કહીએ છીએ ઈડી અને સીબીઆઈના જે કર્મચારીઓ છે ક્યાંક ને ક્યાંક એ લોકોને જો રેડ પાડવાનું ઠેકાણું ન મળતું હોય તો અમે કહીએ છીએ કે અહીના ચેરમેન ના પુત્ર વરુચમાં ફેક્ટરી છેલ્લી વાત મારી એ કરી કે વહેલી પરોઢે ઉઠે ઘડિયાળના ટકોરે ચાર આપણી ની વાત છે જે પશુપાલન ના વ્યવસાય સાથે જોડાયેલા છે આ લોકો સારી રીતે સમજી શકશે કે વહેલી પરોડે ઉઠે અમારી વહેલી પરોડે બહેનો ચાર સોરુ દૂધ પરવા જાય ઘડિયાળ બોનસ ની રાહ જોવાય ભાવ ના મળે તો બોનસ ની રાહ જોવાય પણ આ પશુપાલકો ની કમાણી પેલા નેતાઓ તાણી જાય એનાથી આગળ કહીએ તો સામળે સામળે સાબરની તિજોરી કરી સાફ સામણે સાબરની તિજોરી કરી સાફ બાબુએ તો બારદાન ભરીને બનાવ્યો માલ બાબુએ બારદાન ભરીને બનાવ્યો માલ આ કૌરવની સભામાં ભાજપના નેતા બેઠા મૌન આ કૌરવની સભામાં ભાજપના નેતા બેઠા મૌન મેન્ડેડ આપનારા હિસાબ તો આપો અમારી મલાઈ ખાઈ ગયા કોણ આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું અને આગામી લડાઈમાં પરિણામ ખાવી પડે ચાહે દંડા ખાવા પડે ચાહે જેલમાં જવું પડે ચાહે લોહીનું એક ટીપું રેડી દેવું પડે તો રાજુ કર ખાતરી આપવા માટે આવ્યો છે આપ સૌનો ખુબ ખુબ ખૂબ ખૂબ હૃદયથી આભાર